જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે તુલસી માતાનું પૂજન અને તેમના મહત્ત્વ વિશે શ્રવણ કરીશું. સનાતન ધર્મમાં તુલસી માતાની પૂજા અર્ચનાનું વિશેષ મહત્ત્વ છે. તુલસી માતા જગતના પાલનહાર ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને તુલસી માતામાં દેવી લક્ષ્મીનો વાસ હોવાનું માનવામાં આવે છે. આવી ધાર્મિક માન્યતા છે કે રોજ તુલસી માતાની ઉપાસના કરવાથી અને એમને જળ અર્પણ કરવાથી વ્યક્તિને ધનની પ્રાપ્તિ થાય છે અને દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સુખ સમૃદ્ધિ અને સારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે. જીવન ખુશહાલીથી ભરાઈ જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસી માતામાં કોઈ ચીજ વસ્તુ બાંધવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનું આગમન થાય છે અને આર્થિક તંગીથી છુટકારો મળે છે. જો તમે જીવનમાં સફળતા ઈચ્છતા હોવ અને તમારા જીવનમાં આવવાવાળા સંકટોથી છુટકારો મેળવવા ઈચ્છતા હોવ તો તમારે નિત્ય તુલસી માતાની પૂજા અર્ચના કરવી જોઈએ અને તુલસી માતાની પરિક્રમા કરવી જોઈએ. તુલસી માતાના છોડ પર લાલ દોરો બાંધવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ધનમાં વૃદ્ધિ થાય છે. માન્યતા છે કે આવું કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને સાથે જ મા લક્ષ્મી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ ઉપરાંત તુલસી માતાના છોડમાં ચાંદીનો સિક્કો બાંધવાથી વ્યક્તિને ધનની પ્રાપ્તિ થાય છે, કેમ કે ચાંદી સુખ સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે તુલસી માતાના છોડ પર સ્વસ્તિકનું ચિહ્ન બાંધવું જોઈએ. આ ઉપાય કરવાથી ઘરમાં હંમેશા લક્ષ્મીજીનો વાસ થાય છે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ ઉપરાંત પૂજા દરમિયાન માતા તુલસીને સુહાગની વસ્તુ અર્પણ કરો. આવું કરવાથી વૈવાહિક જીવન ખુશહાલ રહે છે અને પતિ પત્નીના સંબંધ મજબૂત રહે છે. માતા તુલસીની પૂજા કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. તુલસી માતાના છોડમાં લક્ષ્મીજીનો વાસ હોય છે, તેથી તુલસી માતાની વિધિ વિધાનથી પૂજા કરવાથી, તેમને જળ અર્પણ કરવાથી અને પૂજા કરતી વખતે મંત્રનો જાપ કરવાથી ઘરમાં ધનની કમી પૂરી થાય છે તથા વ્યક્તિને જીવનમાં તરક્કી મળે છે. પૂજા પાઠ કરતી વખતે મંત્રનો જાપ કરવો શુભ માનવામાં આવે છે. આનાથી વ્યક્તિને જીવનમાં આવવાવાળી પરેશાનીઓમાંથી છુટકારો મળે છે અને દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તુલસી માતાની પૂજા કરતી વખતે મંત્રનો જાપ કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને વ્યક્તિને જીવનમાં સુખ શાંતિ આવે છે. ધનની કમીનો સામનો કરવાવાળા વ્યક્તિએ તુલસી માતાને જળ અર્પણ કરતી વખતે મંત્ર ખાસ બોલવો જોઈએ, તેનાથી આર્થિક સ્થિતિ મજબૂત થવા લાગે છે. નિત્ય તુલસી માતાની પૂજા કરવાથી પરિવારમાં કલેશ દૂર થઈ જાય છે અને સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. સાથે જ જીવનમાં ખુશી બની રહે છે. તુલસી માતાને જળ અર્પણ કરતી વખતે મંત્રનો જાપ કરવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. વાસ્તુ અનુસાર તુલસી માતાના ક્યારા પાસે સવાર સાંજ ઘીનો દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. આવું કરવાથી ઘરમાં મા લક્ષ્મીનું આગમન થાય છે અને મા લક્ષ્મી આપણા ઘરમાં હંમેશા નિવાસ કરે છે. હવે આપણે માતા તુલસીની પૂજા કેવી રીતે કરવી તે વિસ્તારથી જાણીશું. સવારે વ્યક્તિએ સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, તાંબાના લોટામાં પાણી ભરીને સૌપ્રથમ માતા તુલસીને જળ અર્પણ કરવું, ત્યારબાદ કંકુથી તિલક કરવું, ત્યારબાદ અબીલ, ગુલાલ, સિંદૂર, અક્ષત, ફૂલ વગેરે અર્પણ કરવું અને ધૂપ કરવું. પૂજા કરતી વખતે ઓમ સુપ્રભાય નમઃ આ મંત્રનો જાપ કરવો. જળ અર્પણ કરતી વખતે તથા પૂજા કરતી વખતે સતત આ મંત્રનો તમારે ખાસ જપ કરવો. ત્યારબાદ દીવો પ્રગટાવી મા તુલસીની આરતી કરવી અને મા તુલસીને ભોગ ધરાવવો. ત્યારબાદ થાળ ગાય પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. નિત્ય તમે આ રીતે પૂજા કરો છો તો મા લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન થાય છે અને આપણા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થાય છે. મા લક્ષ્મી આપણા ઘરમાં સદાય નિવાસ કરે છે. સાથે જ વિષ્ણુ ભગવાનની કૃપા પણ આપણને પ્રાપ્ત થાય છે, કેમ કે વિષ્ણુ ભગવાનને તુલસી માતા ખૂબ જ પ્રિય છે. તેથી તુલસી માતાની પૂજા કરવાથી માતા લક્ષ્મી તથા વિષ્ણુ ભગવાનની કૃપા આપણા પર હંમેશા બની રહે છે. નિત્ય તમારે પૂજા કરવી, પરંતુ એકાદશી પર માતા તુલસીને જળ અર્પણ કરવું નહીં, કેમ કે માતા તુલસીનો તે દિવસે ઉપવાસ હોય છે. તેથી આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો ભક્તો, આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ તુલસી માતાની પૂજા કરી શકે અને મહત્ત્વ જાણી શકે અને મંત્ર શું છે તે પણ જાણી શકે. કોમેન્ટમાં jaitulsimata જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.